હાઈ લાઈફ એક્ઝિબિશન દ્વારા દરેક સિઝનને ધ્યાનમાં રાખીને ખાસ એક્ઝિબિશન રાખવામાં આવ્યો હતો, જે હોટલ surat મેરિયટ અઠવાલાઇન્સ ખાતે આજથી શરૂ થયું છે. બે દિવસ તારીખ અગિયાર અને બાર સપ્ટેમ્બર સુધી ચાલશે અને આ એક્ઝિબિશન દ્વારા નવીનતમ કલેક્શન ટ્રેન્ડ્સ રજૂ કરવામાં આવશે. ઇવેન્ટના આયોજક એ બી ડોમિનિકના જણાવ્યા મુજબ, આ બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન દેશભરના ફેશન ડિઝાઇનર્સ દ્વારા તાજગીપૂર્ણ રીતે સિઝનમાં ધ્યાનમાં રાખીને બનાવ્યું હતું અને ડિઝાઇન ટ્રેન્ડ્સ જોવા મળશે. હાઈ લાઈફ એક્ઝિબિશન દ્વારા નવીનતમ કલેક્શન ટ્રેન્ડ્સ રજૂ કરવામાં આવશે. ઇવેન્ટના આયોજકો એ બી ડોમિનિકના જણાવ્યા મુજબ, આ બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનર્સના દ્વારા તાજગીપૂર્ણ રીતે સિઝનને ધ્યાનમાં રાખીને બનાવેલ ડિઝાઇન ટ્રેન્ડ જોવા મળ્યા હતા. હાઈ લાઈફ એક્ઝિબિશન તેમને ખાસ રીતે પસંદ કરાયેલા અને બ્રાઇડલ ફોટર, તહેવારના લેબાસ, ડિઝાઇનર વેર, શાનદાર દાગીના અને લાઇફસ્ટાઇલ ક્રિએશનનો ભવ્ય અનુભવ આપવા આમંત્રિત કરે છે, જેનો સૌંદર્ય નવી વ્યાખ્યા આપવા માટે પસંદ કરવામાં આવ્યું છે. આ એમનો વાંક અને મોકો નવીનતમ ટ્રેન્ડ્સ, સમયલક્ષી શૈલીઓ અને કાયમી ફેશનની દુનિયાની શોધ કરવા માટે તહેવારોથી લઈને લગ્નોત્સવ સુધી દરેક પ્રસંગમાં તેમને અનોખા બનાવે એવા સ્ટેટમેન્ટ પીસીસ શોધો. હાઈ લાઈફ એક્ઝિબિશન ફક્ત શોપિંગ નથી છે, તે શૈલી, ગ્લેમર અને સર્જનાત્મકતાનો ઉત્સવ અને એ પણ સૌથી લક્ઝુરિયસ રીતે. આ વખતે હાઈ લાઈફ ભારતના સૌથી મોટા ફેશન એક્ઝિબિશનમાં તેમને નવા કલેક્શનથી પ્રેરિત કલેક્શન જોવા મળશે. હાઈ લાઈફ એક્ઝિબિશન સુરતના ફેશન ડિઝાઇનરો રસિકો માટે હાઈ ફેશન ડિઝાઇન્સ અને કારીગરી, luxury accessories, jewellery, bridal outfits અને વધુની સ્ટાઇલનું સાચું સેલિબ્રેશન છે. હાઈ લાઈફ એક્ઝિબિશન પ્રદર્શનોની આ આવૃત્તિમાં જોવા માટે પુષ્કળ બ્રાઇડલ લેવર અને ભવ્ય ડિઝાઇનર વસ્ત્રો, દુલ્હનો માટે લગ્નના પોશાક અને બેન્ડવેગન માટે એથનિક ડિઝાઇન અને રોજિંદા ફેશન વસ્ત્રો, એસેસરીઝ, જ્વેલરી અને તમારા ઘર માટે ફેશન સ્ટેટમેન્ટ પણ જોવા મળશે.
Hello everyone, myself Dhara Rughani और मैं हाई लाइफ में एवरी टाइम आती हूँ because इनका कलेक्शन बहुत ही यूनिक, ट्रेंडी रहता है। And this time wedding collection है, फेस्टिव कलेक्शन है, कैजुअल वेयर्स है, साड़ी में काफ़ी सारे स्टॉल्स है एंड ज्वेलरी के भी काफ़ी यूनिक स्टॉल्स आए हुए हैं और हर स्टॉल्स में आपको यूनिक ज्वेलरी दिखने मिलेगी जो जिसमें आपको मिलेगा Navratri collection, wedding collection and also for your Diwali. Diwali के लिए आपको होम डेकोर चाहिए तो वो भी यहाँ पे अवेलेबल है this time. So do visit. आने के लिए दो दो दिन ही है सिर्फ, ग्यारह एंड बारह को, तो आइए, don't miss out, see you here.
खास क्या है जो अच्छा लगता है, लोगों को पसंद आ रहा है?
लोगों को पसंद आ रहा है this time jewellery of course और गारमेंट्स में कैजुअल वेयर्स काफ़ी अच्छे आए हैं और वेडिंग के भी काफ़ी यूनिक स्टॉल्स हैं जिसमें आपको स्टाइलिश वेयर देखने मिले हैं यहाँ पे this time, तो मुझे वो बहुत अच्छे लगे और पब्लिक भी बहुत अच्छी, मतलब तारीफ कर रही है कि अच्छे हैं this time.
Bureau report, Janadesh news.